હાલો, તો હવે કોટડા જઈએ છીએ અમે.
હાલો તો અમે કોટડા જવા નીકળી ગયા છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ બધું બતાવશું.
તો અમે ઊંચા કોટડા આવી ગયા છીએ બધાય.
દર્શન કરવા જાવી છે.
એ કયો નેતાજી?
દર્શન કરવા જાવી છીએ.
હવે દર્શન કરવા અમે જઈએ છીએ. ચાલો દરિયા ઊંચા કોટડા.
હાલો તો અમે પહોંચી ગયા છીએ કોટડા, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અહીંયા મકાઈ મળે છે. અરવિંદભાઈ, તમારે મકાઈ ખાવી છે?
હા હો,
હા તો લઈ લો. હાલો,
મકાઈ તો બહુ મજા, વરસાદ ચાલુ એટલે મકાઈ ભાવે મને.
બહુ ભાવે મકાઈ તો સારી કા,
મજા આવે. હા,
તો મકાઈ ખવડાવી દી પછી કઈ
ટોંગ થાય છે, ટોંગ થાય.
ગાડી વહી જતો આજ કઈ ગળદી છે નહીં બહુ.
એમાં તો એક જ ભાવ, ફૂલ ભર ભાવ.
તો અહીંયા શ્રીફળ ને ચુંદડી ને એવું મળે છે. અરવિંદભાઈ, લેવું છે કઈ?
એવું માથે છે ઓલા અહીંથી ખોટું ઉચકાવીને લઈ જવું નહીં.
માથે જઈને લેવું છે? એ વાત હેસી. સારું તો હાલો માથે જઈને લઈશું.
ચુંદડી લેવી લઈ લે.
ભાઈને ઓઢાડો હે. તો હવે પહોંચી ગયા છીએ અરવિંદભાઈ આપણે, કે કેટલું કાકું છે?
બસ
થોડુંક જ છે.
ધજા હમી દેખાય.
દેખાવા મંડી એમને તો થાક લાગી ગયો છે હો. પણ
થાક તો લાગે જ ને. હમણાં તો કેળા ખાધા.
ખાવા છે હે?
ના ના, આગળ.
આગળ જઈશ.
શાંતિ.
હવે મંદિર દેખાણું છે, પહોંચી ગયા છીએ કોટડા આપણે.
શું છે બેન?
એક ખાલી શ્રીફળ લઈ લો અરવિંદભાઈ.
હવે આમથી હાલવાનું અને આ મુકાય ખોટી મુકાય, અહીંથી નીકળી જવાનું.
હાલો તો અરવિંદભાઈ શ્રીફળ લઈ લીધું છે. હાલો હવે આગળ કાળ ભૈરવ દાદાનું મંદિર.
હવે જઈશું દર્શન કરવા.
મેં માની લીધું. અમારો માણસ ના હોય.
આપણે પહોંચી ગયા છીએ હવે મંદિરે, દર્શન કરી લઈશું. મનાય છે આમાં જડે નહીં આપણને, જડે અંદર નાખી દીધેલું, અંદર હોય છે ગમે ત્યાં. બધા માનતા ના ચડાવે ને એટલે આમાં દેખાય નહીં. તો ચા પાણી પી લઈએ. હવે જો અરવિંદભાઈ ચા લઈ લીધી છે તો હું લઈ લઉં. તો આપણે દર્શન કરી આવ્યા છીએ, હવે જઈશું દરિયા બાજુ, દરિયાનો નજારો જોઈશું. દરિયો કાંઠે આવી ગયો છે, તમને અહીંથી દરિયો દેખાડો. તો આપણે દરિયે હવે પહોંચવા આવ્યા છીએ. રસ્તો થોડો ખરાબ છે અહીંયા, આસ્તે આસ્તે વટી જાય. હાલો અરવિંદભાઈ ભૈયા આવો. અરવિંદભાઈ આવે છે પાછળ.
હવે આમ આમ મંદિર દેખાડો.
હા જો કોટડાનું મંદિર ઝૂમ કરીને બતાવું.
દરિયો છે.
આ દરિયો છે. આ ઓલો આકે એવડું ક્યાં છે અરવિંદ?
કયો? એ અત્યારે
હા જો ને આકે, હા જો ગાડી આવે છે.
હમ.
અરવિંદ ત્યાં જવું છે હો.
રાઈડ્સ કરવાની જ હોય ને.
હાલો તો હવે ઓલી ગાડીઓ આંકે ત્યાં જઈએ છીએ આપણે. હા આવી જોરદાર પાણીપુરી બધા ખાય છે અત્યારે જો દરિયાની વચમાં હો. કાર આવી છે, ગાડીઓ છે એક નંબર હો. હાલો હવે આપણે ભાગશું ઘર બાજુ.